હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મલાઈમાંથી ઘી બનાવવાની રીત. અને આજે જે રીતથી આપણે મલાઈમાંથી ઘી બનાવીશું તે રીતમાં આપણે મિક્સર જારનો કે પછી ગ્રાઇન્ડરનો જરા પણ ઉપયોગ નથી કરવાના. આજે આપણે ઘી બનાવવા માટે મલાઈમાંથી હાથની મદદથી જ માખણ બનાવીશું. તો આજની ઘી બનાવવાની રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. હવે ઘી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે મલાઈને ફ્રીઝમાંથી કાઢી અને 10થી 15 મિનિટ માટે બહાર રહેવા દેવાની છે, જે મેં પહેલેથી જ બહાર રાખી મૂકી હતી. મલાઈને ફ્રીઝમાંથી કાઢ્યા બાદ 15 મિનિટ બાદ આપણે મલાઈને એક પહોળા વાસણમાં કાઢીશું. ઘી બનાવવા માટે હંમેશા આપણે ઊંડી તપેલીનો જ ઉપયોગ કરીશું, કેમ કે જ્યારે આપણી મલાઈ ઉકળશે ત્યારે ઉભરાય નહીં, તેથી આપણે આ રીતે પહોળા વાસણમાં એટલે કે ઊંડી તપેલીમાં જ મલાઈ કાઢીશું. તો જ્યારે પણ તમારે ઘી બનાવવાનું હોય તો મલાઈને આપણે 15 મિનિટ પહેલાં ફ્રીઝમાંથી બહાર કાઢીને મૂકવી. હવે આ બધી જ મલાઈને આપણે તપેલીમાં કાઢી લઈશું. આજે આપણે મલાઈમાંથી માખણ કાઢવા માટે મિક્સર જાર કે પછી ગ્રાઇન્ડરનો ઉપયોગ નથી કરવાના, આપણે હાથથી જ માખણ બનાવીશું. અને આ રીતે તમે હાથથી માખણ કાઢી અને ઘી બનાવશો તો તમારું ઘી પણ વધારે પ્રમાણમાં બનશે. મલાઈને તપેલીમાં કાઢ્યા બાદ હાથની મદદથી આપણે એક જ દિશામાં હલાવતા રહીશું. શરૂઆતમાં મલાઈ થોડી નરમ થતાં દેખાશે, પણ જેમ જેમ આપણે મલાઈમાંથી માખણ છૂટું પડશે તેમ તેમ મલાઈ થોડી હાર્ડ થતી જશે. તો સતત આ રીતે આપણે 4થી 5 મિનિટ માટે હલાવતા રહીશું. તો જ્યારે પણ તમે ઘી બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે મલાઈને આપણે ફ્રીઝમાંથી 15 મિનિટ પહેલાં બહાર કાઢી લેવી, ત્યારબાદ જ આ પ્રોસેસ કરવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે મલાઈ આપણી પહેલાં કરતાં હાર્ડ થઈ ગઈ છે, એટલે હવે આમાંથી માખણ બનવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. તો હજુ પણ આપણે 1થી 2 મિનિટ માટે સતત આ રીતે હલાવતા રહેવાનું છે. 1થી 2 મિનિટ માટે સતત આ રીતે હલાવતા રહીશું તો તેમાંથી આપણને ધીરે ધીરે માખણ છૂટું પડતું દેખાશે અને તેમાંથી છાશ પણ છૂટી પડતી દેખાશે. અને જો કદાચ તમારું મલાઈમાંથી માખણ છૂટું ન પડે તો આ સમયે તમારે 4થી 5 નંગ જેટલા બરફના ટુકડા ઉમેરી દેવા. ત્યારબાદ આ રીતે હાથેથી 5 મિનિટ માટે સતત હલાવતા રહેવું. અત્યારે મારે બરફ ઉમેરવાની જરૂર નથી પડી અને તમે જોઈ શકો છો કે માખણમાંથી સરસ રીતે છાશ છૂટી પડતી દેખાય છે. તો હજુ પણ આપણે થોડીવાર માટે આ રીતે હલાવીશું એટલે માખણમાંથી બધી જ છાશ એકદમ સરસ રીતે અલગ પડી જશે. તમે જો ફૂલ ફેટવાળું દૂધ વાપરતા હશો તો તેમાંથી મલાઈ પણ ખાસી વધારે નીકળશે. તો હવે તમે જોઈ શકો છો કે માખણમાંથી છાશ અલગ પડી ગઈ છે. તો આ અલગ પડેલી છાશને આપણે બીજી તપેલીમાં કાઢી લઈશું.
જ્યારે તમે મલાઈ ડબ્બામાં ભેગી કરો છો ત્યારે મલાઈમાં તમે થોડું દહીં એડ કરતા હશો તો આ છાશ તમારાથી પીવાશે અને મલાઈમાં જો દહીં નહીં ઉમેરીએ તો છાશ આપણી કડવી બનશે. તો હવે છાશને આપણે એક સાઈડ પર મૂકી દઈશું અને માખણમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બધા જ માખણને એકદમ સરસ રીતે ધોઈ લેવાનું છે, જેથી બધી જ છાશ સરસ રીતે નીકળી જાય. માખણ ઉપર આપણે એકદમ ઠંડુ પાણી ઉમેરીશું એટલે બધી જ છાશ એકદમ સરસ રીતે અલગ પડી જશે અને માખણ પણ એક સાઈડ પર થઈ જશે. એકથી બે વાર માખણને ઠંડા પાણીએ ધોઈ અને બધી જ છાશ આપણે સાઈડ પર કાઢી લઈશું. હવે માખણને પણ આપણે એકદમ ઠંડા પાણીએ ધોઈ લીધું છે, તો વધારાની બધી જ છાશ આ રીતે આપણે એક અલગ તપેલીમાં કાઢી લઈશું. હવે છાશને આપણે અલગ તપેલીમાં કાઢ્યા બાદ જે માખણ રહ્યું છે તેને આપણે ગેસ ઉપર ગરમ કરી લઈશું. તો માખણવાળી તપેલીને આપણે ગેસ પર મૂકી અને ઉકળવા દઈશું. પહેલાં તો આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, એટલે શરૂઆતમાં ધીમે ધીમે બધું જ માખણ એકદમ સરસ રીતે ઓગળી જાય. અત્યારે હું 15 દિવસની જે મલાઈ ભેગી થઈ હતી તેમાંથી ઘી બનાવું છું. તો તમે જોઈ શકો છો કે 15 દિવસની મલાઈમાંથી એકદમ સરસ એવું કેટલું બધું માખણ બનીને તૈયાર થયું છે. દૂધ પણ હું એકદમ ફૂલ ફેટવાળું જ ઉપયોગમાં લઉં છું. જો તમે પણ એકદમ ફૂલ ફેટવાળું દૂધ ઉપયોગમાં લેતા હોય તો તેમાંથી તમે ખાસી એવી મલાઈ તૈયાર થઈ શકે અને તેમાંથી આ રીતે વધારે પ્રમાણમાં માખણ તૈયાર થશે અને ઘી પણ વધારે પ્રમાણમાં બનશે. તો માખણને આપણે આ રીતે હલાવતા જઈ અને બધું જ ઓગળે ના ત્યાં સુધી ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. થોડી થોડી વારે આ રીતે હલાવતા જઈ અને આપણે માખણને ઓગળવા દઈશું. તમને ફરીથી જણાવી દઉં કે જ્યારે પણ તમે ઘી બનાવો ત્યારે મલાઈને ફ્રીઝમાંથી 15 મિનિટ પહેલાં જ બહાર કાઢી લેવી અને 15 મિનિટ બાદ તમે તપેલીમાં બધી જ મલાઈ કાઢી અને હાથની મદદથી સતત તમે 10 મિનિટ માટે હલાવશો તો આ રીતે એકદમ સરસ એવું માખણ તૈયાર થશે અને એવું ન થાય તો મલાઈમાં તમારે થોડા બરફના ટુકડા ઉમેરી દેવા. હવે બધું જ માખણ આપણું એકદમ સરસ એવું ઓગળી ગયું છે. તો હવે માખણમાંથી ઘી છૂટું ન પડે ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું અને ઉકળવા દઈશું. માખણ એકદમ સરસ એવું બધું જ ઓગળી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દઈશું અને 4થી 5 ઉભરા આવે ત્યાં સુધી તેને થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે થોડું હલાવતા રહેવાનું છે. ઘી બનાવવા માટે હંમેશા આપણે મોટી જ તપેલીનો ઉપયોગ કરવો. જો નાની તપેલીનો ઉપયોગ કરીશું તો આ રીતે ઘી ઉકળશે ત્યારે બધી જ મલાઈ બહાર આવી જશે, એટલે કે ઉભરાઈ જશે. એટલે જ્યારે પણ તમે ઘી બનાવો ત્યારે મોટી જ તપેલીનો ઉપયોગ કરવો. હવે 2થી 3 ઉભરા આવી ગયા બાદ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. આમાંથી ઘી છૂટું ન પડે ત્યાં સુધી તેને ઉકળવા દઈશું અને ચમચો આપણે તપેલીની અંદર જ રાખીશું. આવું કરવાથી આપણી મલાઈ ઉભરાય નહીં. મલાઈને ઉકળતા 2થી 3 મિનિટનો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો કે તેમાંથી ઘી છૂટું પડવાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
મલાઈમાંથી આ રીતે ઘી છૂટું પડવા લાગે ત્યારે આપણે ચમચાની મદદથી તેને થોડી થોડી વાર માટે હલાવતા રહીશું, જેથી કરીને ઘી આપણું તળિયે ચોંટી ન જાય. તો આ રીતે આપણે થોડી થોડી વાર માટે તેને હલાવતા રહીશું. હવે ગેસની ફ્લેમ ફરીથી થોડી ફાસ્ટ કરી દઈએ. તમે જોઈ શકો છો કે મલાઈમાંથી ઘી છૂટું પડતા આપણે એકદમ ઓછો સમય લાગ્યો છે. થોડી થોડી વારે આપણે આ રીતે હલાવતા રહીશું. જો તમે ઘી બનાવવા માટે મિક્સર કે પછી ગ્રાઇન્ડરનો ઉપયોગ કરો છો તો એકવાર તમે હાથની મદદથી ચોક્કસથી આ રીતે ઘી બનાવી જોજો. ઘી બનાવતા સમય પણ ખૂબ જ ઓછો લાગશે અને ઘી પણ તમારું વધારે પ્રમાણમાં બનીને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે માખણમાંથી આપણું ઘી છૂટું પડી ગયું છે અને કેટલો સરસ કલર આવ્યો છે અને ખાલી 15 જ દિવસની મલાઈમાંથી કેટલું બધું ઘી બનીને તૈયાર થયું છે. તો હવે તમે જોઈ શકો છો કે મલાઈમાંથી એકદમ સરસ એવું બધું જ ઘી છૂટું પડી ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી અને થોડી વાર માટે તેને થવા દઈશું. થોડી વાર બાદ તમે જોઈ શકો છો કે ઘી આપણું એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. તો તમને બતાવી દઉં કે કેટલું સરસ ઘી બનીને તૈયાર થયું છે અને તેનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો બહારનું ભેળસેળવાળું ઘી વાપરવા કરતાં આ રીતે તમે ઘરે એકદમ ચોખ્ખું ઘી બનાવી શકો છો અને ખૂબ જ ઓછા સમયમાં બની જશે. તો છે ને કોઈપણ જાતના મિક્સર કે ગ્રાઇન્ડરના ઉપયોગ વગર હાથની મદદથી ઘરે ઘી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ આ રીતે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની ઘી બનાવવાની રેસીપી તમને કેવી લાગી. હવે આ તૈયાર થયેલા ઘીને તમે થોડું ઠંડુ પડે ત્યારબાદ તેને ગાળી અને કાચની બોટલમાં ભરી અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે ઘી એકદમ ઠંડુ થઈ ગયું છે તો તેને બાઉલમાં કાઢી લઈએ અને તમને બતાવી દઉં કે ઘી કેટલા પ્રમાણમાં વધારે બન્યું છે અને તેનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. જો તમને મારી ઘી બનાવવાની આજની આ રીત પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.